સુરતમાં લોકસભા ચૂંટણીને લઈ રામજીવાડી ખાતે ન્યાય સંમેલનનું કોંગ્રેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને નૈષધ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકારને આડે હાથ લીધી હતી. ગુજરાતમાં આવનારા 7 મેના રોજ ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, ત્યારે તમામ પક્ષો લોકસભા ચૂંટણીના ઉમેદવારોને જીતાડવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. સંમેલનો, મોટી સભાઓ, road show, door to door પ્રચારના માધ્યમથી મતદારોને રીઝવવા નેતાઓ સતત પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે 25 નવસારી લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધન હેઠળ કોંગ્રેસ પક્ષ દ્વારા નૈષધ દેસાઈને મેદાને ઉતારવામાં આવ્યા છે. આ લોકસભા બેઠક પર નૈષધ દેસાઈનો સીધો જંગ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સામે છે. ત્યારે આજે સુરતમાં રામજીવાડી ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા ન્યાય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, સંગઠન પ્રભારી શૈલેષ પરમાર સાથે મોટી સંખ્યામાં લોકો ન્યાય સંમેલનમાં જોડાયા હતા. આ દરમિયાન શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. આ સાથે રાહુલ ગાંધીએ કરેલી વર્ષો જૂની ટિપ્પણીનો મુદ્દો લાવી ભાજપના નેતાએ કરેલા વાણીવિલાસને છાવરવાનો પ્રયાસ ભાજપ સરકાર કરી રહી છે તેવો પણ આરોપ મૂક્યો છે. આ સાથે શક્તિસિંહ ગોહિલે પીએમ નરેન્દ્ર મોદીનો એક વિડીયો બતાવ્યો હતો, જેમાં દેશની સંસદમાં વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે રાજા મહારાજાઓ સાથે અંગ્રેજોની સાંઠગાંઠ હતી. ભાજપ સરકાર પોતાની હકીકત છુપાવવા સામ, દામ, દંડ, ભેદની નીતિ અપનાવી ગુજરાત સહિત દેશમાંથી વિપક્ષ ખતમ કરવા માંગી રહી છે. સુરતમાં યોજાયેલા આ સંમેલનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર જોડાયા હતા.
અત્યંત દુઃખની વાત છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બહુ જૂની એક રાહુલ ગાંધીજીની વિડીયો એને લઈને મા, બેન, દીકરીઓનું જેણે બેફાન અપમાન કર્યું છે, એવા નિવેદનને જમીનોના ઝઘડા સાથે સરખાવે છે. ભાજપવાળા માટે જમીન અને મા બેન કદાચ સરખી હશે. આ દેશમાં કોઈ પણ જાતિ, જ્ઞાતિ, વર્ગ માટે મા બેનનું અપમાન અને જમીનોની બાબત એની સરખામણી જ ના થઈ શકે. રાહુલ ગાંધીજીની એક જૂની વિડીયો, એમાં ટુકડો મૂક્યો છે. આખો સંદર્ભ એ હતો કે જૂના નાના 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 રજવાડાઓ હતા, રાજા મહારાજાઓના જમીનોને લઈને ઝઘડા ક્યાં નહોતા થતા, આપણે જાણીએ છીએ. એ વખતે કોઈ પોતાની જમીનમાં ઘૂસી જાય તો એ જમીનો માટે ઝઘડા થતા હતા. એના સાથે રૂપાલાએ બોલેલા શબ્દો કે આ વ્યક્તિએ અમારી મા, બહેન, દીકરીઓનું અપમાન કર્યું છે, ખાલી આને ઉમેદવાર તરીકે હટાવી દો. આજે ભાજપના પ્રદેશ પ્રમુખ આ જૂની વિડીયો ગોતવા નીકળ્યા, કારણ કે સમાજને તોડી નાખીશું, પૈસા છે, દબાવી દઈશું, ગૃહમંત્રી છે, સમાજ ટુકડામાં થઈ જશે, વાંધો નહીં આવે ભાજપને. દેશની સંસદમાં
को याद किया गया।
अब राजा महाराजाओं का तो अंग्रेजों के साथ गहरा नाता रहा था उस समय।
संसद में कह रहे हैं कि राजा महाराजाओं के तो बहुत गहरे संबंध रहे थे। આ દેશની આઝાદીની લડાઈમાં આમ આદમીએ ફાળો આપ્યો, સામાન્ય વ્યક્તિ લડ્યો. મહાત્મા ગાંધીજીની અવાજ ઉપર રાજા મહારાજાઓ પણ લડ્યા. મા બહેનોને અપાયેલા અપશબ્દોની સાથે સરખાવવાનો પ્રયત્ન કરે ત્યારે મારે કહેવું છે, કદાચ ભાજપૂતોને, ભાજપવાળાને મા બેન અને જમીન બંને સરખા લાગતા હશે. આ દેશની કોઈ પણ જાતિ, વર્ગના, ધર્મના લોકો મા બેનને આ થયેલા અપમાન અને ગાળી ગલોચની અસ્મિતા એને જમીન સાથે સરખાવી ના શકે.
Bureau report, S24 news, Surat.